આગેથી બસતી નહીં, પૂછો. પણ જો હું જામી, આ ભાઈ જામી જાય એટલે મને એમ થાય કે આ કેમ જામી ગયો, આ ના જામવો જોઈએ. જલ્દી આનું ગળું બેસી જાય તો મજા આવી જાય છે. આ દુનિયા એવી છે, કોઈ જામવા નથી દેવાય, એને એક જામી જવું છે. પછી એવો જામી જાય છે ને પણ કોઈ ઉઘડતો જ નથી. બહુ જામવાની કોશિશ નહીં કરવાની, કે એવા જામી જાય છે ને કોઈ તમારા જામીન નહીં કરે. જાઓ આનંદ કરે, બાકી કઈ ન કરે સાહેબ. હમણાં જુગારિયા જુગાર રમતા હતા હળવદમાં. એમાં એક જણ તે રાણી આવી. જુગારમાં ત્રણ રાણી એટલે બહુ મોટી વાત કહેવાય ને, તો આપણને કોઈ જીતશે જ નહીં. ત્રણ રાણી આવી તો ખુશ થઈ ગયો, પણ ઉપર પોલીસ આવી છે ને ખબર નહીં માથે જાણે તો માથે પોલીસ ઊભી હતી. તો આમ ત્રણ રાણી આવી ને કે આ આ આમ જોયું કે ઓ હો હો, મારા બાપુજી આવી ગયા. એક સેકન્ડમાં ટોલ બગડી ગયો. જુગારિયા જુગાર રમતા હતા ને, પોલીસની જીપ આવી તો જુગારિયા બધા ભાગ્યા બિચારા. તો સાહેબે બે ત્રણને પકડી લીધા, લાવ્યા સ્ટેજ ગાડી પાસે. પૂરી વાત છે, પણ મારે કરવી પડશે. મને હમણાં એક ફોન આવ્યો બાપુ, આ સત્ય હકીકત છે. હમણાં બાપુ કે ભાઈ પ્રોગ્રામ કરવાનો કેટલા પૈસા લેશો? 2.5 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું સમજો નહીં કંઈ, જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એ રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા કે? તો કઈ બોલતા નહીં. 51,000 રૂપિયા આપશો, એટલું કૂતરાનું માન રાખો. કે કઈ વાંધો નહીં. ટૂંકમાં કૂતરાના અમે મુકતા છીએ તેમ ગમે ના લઈ લઈએ. કૂતરા તો કૂતરા છેલ્લે દુઃખી તેનું કારણ શું છે? કૂતરાને મૂક્યા પૈસા અમે એટલે એટલા નીચ માણસો છે, કૂતરાના લઈ લીધા 51,000 રૂપિયા. મેં ખુદે હું જો પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કાર્ય કૂતરાએ બીજા કાર્ય કૂતરાને પૂછ્યું કે તું આ કાર્યને ઓળખેસ? બીજો કૂતરો કે હા, કે આ કોણ છે? કે આપણા જે ભાગ પડાવવા માટે આવ્યું યાર સાલો આપણા 50,000 લઈ ગયો ઈ કૂતરો બોલ્યો. પછી મને આપ્યા હતી 51,000 રૂપિયા, એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ એવું લઈને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો? મેં કૂતરાનું ખાઈ ગયું એટલે હરામ ખોરો. હા, કોનું ખાવું એ મહત્વનું પડે સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય, બધાને નહીં ખાઈ જવાનું. રાતે 2:30 વાગે પ્રોગ્રામ બાપુ મારો પૂરો થયો. મને બહુ ભૂખ લાગી હતી, પણ હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો સાધુનો. આ ગાડી ઉભી રાખી કીધું આ સાધુ આપણને ઓળખતા જશે. ગાડી ઉભી રાખી, બાપુ બહાર આવ્યા. બાપુ અત્યારે ક્યાં? મેં કીધું, બાપુ ભૂખ બહુ લાગી છે, રોટલા શાક તૈયાર છે, બેસી જાવ. તમે શું કરો? કીધું કૂતરાના ભાગનું કાઢું. મને કે તમે ખાવી કૂતરાના ભાગનું જ છે. કે આ રોટલા હવારે કૂતરા નાખવાના કુબા, તમે વહેલા આવ્યા તમને આપ્યા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં કે. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 10-12 પ્રોગ્રામ કરવા મને હડકવા આવવું પડે. અને આવા 2-3 કલાકનો બેઠ બોલો આવ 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 શું વાત કરો? ના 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 ના, ખોટી વાત છે, દુઃખની વાત છે. જાઓ, મુદ્દો છે આ આનંદ કરી લેવાય, બાકી કશું છે નહીં. ઘણી ફોન મને ઘણી વાર આવે છે, તો લાસ્ટ પૈસા બોલ જાઓ, છેલ્લામાં છેલ્લા. મેં તો 2.5 લાખ રૂપિયા જ ત્યાં પેલા. એ કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? ના, તો 2.5 લાખ રૂપિયા શીના લો છો? કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના લઈશ. કીધું અમારા છોકરા ગલોટિયા ખાતા જાઓ કરતા કરતા. હે, દુઃખની વાત છે. જાઓ, ટાઈમ વધી ગયો ને આપણે પાસે કલાકાર ખતરનાક છે બધા આપણે પાસે ગરબાનો કંઈ ન આવે. આ સમજાય છે ગરબામાં તો દેખાવ થતું. હું ખુદ બી ગયો ને મજા આવે ડાયરામાં. આ તો જો આવો ધંધો મેં ક્યાં નહીં જોયો, એટલો મસ્ત ધંધો મેં ગોત્યો છે હનુમાન બાપુ. એક રૂપિયાનું રોકાણ નહીં, એક જોડી કપડાને એક સાલ પહેરીને હા હેલ્યા. કદાચ મારા અહીંયા 3 લાખ રૂપિયા નક્કી કર્યા નથી, કહું છું ખાલી નથી, કદાચ 3 લાખ નક્કી કર્યા હોય, મને 1 રૂપિયો ના આપે તો મારું જાય શું? સારામાં સારો ધંધો આ છે સૌથી. અને આ સ્ટેજમાંથી એક નિયમ છે, સૌથી વધુ વધુ મહેનત આ લોકોની છે, સૌથી વધુ મહેનત આ સ્ટેજમાંથી, સૌથી ઓછા પૈસા હોય તો આમના છે. કલાકાર આમનામ જ ખાઈ જાય બિચારા, હશે નહીં, જોજો ફૂટી નહીં કરવાના. હું ખાઈ જાઉં કોક વાર તો એવું પછી ખાવાય છે, કોકનું ખાઈ જાવ ને ટેવ મને પડી ગઈ. શું સમજ્યા તમે? ખાઈ જ જાવ એ. આમને તમે મને 13,000 રૂપિયા આપો તો અમને 11,000 આપો, 2,000 હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, મારા છોકરો ખાઈ જાય. આ તું ખાવા જાય, ખાવું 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 બધું ખાઈ જ જાય છે બધા. સૌથી આમની વધુ મહેનત છે, ઓછા પૈસા આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી સાહેબ. આ લોકો એકવાર એકતા કરે ને કે અમે કોઈ કલાકારમાં નહીં વગાડે સાહેબ, કલાકાર અમને પાસે રોવે, આને વિના હાલે જ નહીં. પૂછો હાલે? એકતા નથી સાહેબ. છે પેલા તો ભોગ તમારા જાઓ. એકતા નહીં કરવાની બેટા, આપણે બે ભૂખે મરી જઈશું. એકતા કરાય જ નહીં. જાઓ. હા, કેવા સાઉન્ડ આવ્યા છે? પહેલા આવા સાઉન્ડ હતા? જૂના કલાકાર જે મરી જાય ને બાપુ, એ સાઉન્ડના અભાવથી મરી જાય બિચારા. કેન્સરથી આ ગળા ખેંચી જાય ને દુનિયામાંથી નીકળી જાય. જાઓ, હવે કલાક સાઉન્ડ સારા આવ્યા છે. એ તમે 10 વર્ષ જાઓ તો જેવા સાઉન્ડ આવશે. તમે એમ કહેશો કે બોલો હનુમાનજી મહારાજ કી, તો જે સાઉન્ડ બોલશે. ટેકનોલોજી આવી જશે. 50 લાખની ગાડી નીકળી છે, મારા પછી એક્સિડન્ટ થાય ને ફુગા થાય, બોલો આપણે મળતા જ નથી. આવી ગાડી નીકળી છે. 10 વર્ષ જાઓ તો તમે જેવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારે માયા દોડશે. તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે સાહેબ, હપ્તા બાકી ત્યાં સુધી ગાડી તમને મળવા દે. જય માતા, જય મોગલમાં.
Welcome.